લેમટા ને એવું કાઢવાનું ચાલુ છે. લેમટા ઘણા બધા આવેલા છે. લેમટા કેમ છે? આ છે ને અડધાઈ નથી વરી. આ પેટી છે ને આખી કોબુ બનાવી, એક એક છેડે કોબુ ને એક છેડે સીધો શેડો.
આપણે છે ને
પાંચ વાવઠી બનાવવાની છે તો પાંચે વાવઠીના ઓલા સિમેન્ટ નાખી ઓલા બનાવવા પડે ને. આ રીતે બનાવવાના છે આપણે. એક એક બની ગયું તૈયાર. તો મિત્રો બધાને જય માતાજી. અને હે ને આપણે બંધને ગયા તો વી એવા અને શાખે વીણાઈ ગયું. પણ વિડીયો તમને આમાં છે ને આગળ જોતા રહેજો એટલે મળી જાય કેટલું શાક આવ્યું. નનકી આપણે ઓલી ક્લિપ ઉતારી લીધી, તો જોતા રહેજો વિડીયો છેલ્લે લગી બન્યા રહેજો. અત્યારે આપણે નીરે અહીંયા બેઠા છીએ વાહરવા, ઝાર બનાવવાની તૈયારી હાલતી. અને અત્યારે ઝાર બનાવવાની થપ્પો મારી દીધો.
ટપો મારી દીધો ઝાર બનાવી બનાવી.
અત્યારે અંદર છે ને ઓલું લેમટા ને એવું કાઢવાનું ચાલુ છે. લેમટા ઘણા બધા આવેલા છે, એ પણ હું આગળ બતાવું ના જઈને. અત્યારે તો આપણે આમ બધા ઠેલા પડ્યા ને એ બધા સાંયે મૂકી દીધા, કારણ કે 2-3 દી છે ને આજ બહુ તડકો પડતો હોય ને તે 2-3 દી ખોટો તડકો ખાઈ. દેખાય ઠેલે ઠેલા. હવે બાંધે તાણા કા
બીજું કામ શું છે આપણે? હમણાં કે દુના બોય એક ધારા ધાર જ બનાવી.
હવે છે ને બહુ લાટ નથી, થોડાક એવા છે, 20,000 જ છે, એટલે હવે વાંધો નહીં આવે, બની જાય તરત કા.
બની જાય, તૈયાર થઈ ગયા છે, ઠેલા આવી ગયા તૈયાર.
પણ હવે છે ને થોડીક વાર તો લાગશે હજી પણ, કારણ કે મસબા ચાલુ કરી નાખીએ ને તો ઝાર બનાવવાનું થોડુંક ડ્રોપ રહી જાય એમ થાય. બાકી આપણે હાલો હું તમને બતાવી દઉં આગળ શું કહેવાય લેમટા લેમટા બહુ બધા છે ને, ઘણા બધા લેમટા આપણે મારી નાખેલા છે.
આગળ બધી લેમટા જ કાઢતા થાકી ગયા પછી આવી
હા થાકી જાય પછી ઝાર બનાવવી. ઝાર બનાવવામાં છે ને તમને એમ લાગતું હોય બેઠા બેઠા ઝાર બનાવ્યા કરી, પણ બેસતા હોય એને ખબર હોય ને, બધાને ખબર જ હોય, કારણ કે ઓલા હીરા ગામમાં જતા હોય એને આખો દી બેસીને તો હેર ઉતી બેન કરી દઈ.
આખો દી બેસી તો શું થાય?
બાકી ઝાર બનાવવાના તો બેઠા બેઠા જ હતી, પણ એટલે કામ કરતા એવું લાગે, રેમતું કરતા એવું ન લાગે. હાલો હું તમને લેમટા બતાવી દઉં વરદર મહિલા ઘણા બધા આવેલા હતા. વીર આવી જઈ અત્યારે તો બંધારણમાં છે ને પાણી નીકળ્યા જ નહોતા. આપણે બધા લેમટા ઓલા કરે. જો ભાવેશભાઈને છે ને લેમટા કાઢે ધબધબાટી. અત્યાર સુધી રાજભાઈ નહીં કાઢતા, હવે ભાવેશભાઈ નહીં કાઢે. લેમટા કેમ છે? આ છે ને અડધાઈ નથી. બાકી ડીસ્કા કેટલા છે? ડીસ્કા અડધાઈ નથી. આમાં શાક કરવા મોકલું છે આપણે, કોથળીમાં બધાને શાક કરવાનું છે. આમાં લેમટા છે થોડા ઘણા, જરા ઓલામાં દેખાય. બાકી આ ગામમાં જવા માટે છે ને બધું તાર થવા માંડ્યું દેખાય. પેટી તૈયાર થઈ ગઈ ફૂલ ભરી. આ પેટી છે ને આખી લેમટાની ભરેલી છે. અત્યારે ગામમાં આવડા ભેગા છે ભાવેશભાઈની, કારણ કે વેસવા જવું પડે ને 3 વાગ્યામાં. આપણે તો શું કરવાનું તો ખબર નહીં તમને. ઝાર જ બનાવવાના છે હજી થોડાક દીકા.
બાકી મોજો જોવો, તોફાન જેવું, ઓલા તોફાન જેવો દરિયો, ઓલા શું કહેવાય, થોડોક વધારે ઉખરી ગયેલો લાગે એમ. પછી છે ને હવે હાવ હા ઉખર છે ને એટલે આપણે બંધારણને સોયત્રા બોલાવી દે. અત્યારે તો એટલું બધું જ નથી, પણ થોડું થોડું વધતું જાય કાકા એમ કઈ.
હવે તો વધે ને ભાઈ, આખર આવી ગયો ને.
આપણી દોરી જો એક તો હું ચડાવીને જો બંધાઈ ગયો ને તીવા. હવે એક પીડી આગળ ચડાવી દઉં.
હવે થોડાક દી વાર લાગશે
હે નહીં?
જાર ભરવાની.
10 દીવી હે દી.
તો જાય જ છે ને આજે.
ઓહો, તો તો બહુ મોડું કરી નાખ્યું. મેં તો આવડા બધાને કીધું 4-5 દી જાય.
આ તો એટલા જ જાય, પણ આ તો થોડાક અગાઉ કરું તો વાંધો ન આવે ને, એમ ચોક મોડો થઈ ગયો તો પીપા કદાચ કરે બધા.
આ આપણે છે ને કોબુ બનાવી, એક એક છેડે કોબુ ને એક છેડે સીધો શેડો, એટલે સીધે સીધો બંધાઈ જાય કોબુ. આમ જો આ છે ને દેખાય બાંધેલું, શું કામ રાખ્યું? માપ લેવા હાટું. આ એક છે ને ઠેઠ પહેલેથી બનાવવાનું ચાલુ કર્યું તેથી એક ને એક હાકરી, એટલે આ છે ને આમ માપ રાખી દેવાનું આ રીતે. હા, પછી આ હા માપ આવી જાય હિરખે હિરખું તો, એટલે બધા છે ને આપણી આ કોબા છે ને હરખે હરખા જ બને. દોરા દોરા છે ને ખૂટવાડી દે આવડા.
ઉટે નહીં, આપણે પાછા નવા લઈ આવશું.
એમ છે.
ઉટવાની વાત નહીં કરવાની.
આપણે કોબુ તો સામે તૈયાર કરીને પાછું મૂકી દીધું. આગળ આ જાર પૂરું થાય ને એટલે સીધી માપે રાખવાની છે દોરી, પાછું જાર ભાંગી નાખવાનું છે એકાદું. કેમ રાજભાઈ? પછી આજ છે ને ઓલા વાવઠીના ઓલા બનાવવાના છે કાંદા, એ હું છે ને વિડીયો બતાવી દઈ તમને. હાલો તો તમે છે ને ઓલો બંધારણમાં શાક કેટલું આવ્યું ને એ વિડીયો જોઈ લો. અને આપણે ઓલા વાવઠીના જે ઓલા બનાવીશું ને, 5 વાવઠી બનાવવાની છે, તો 5 વાવઠીના ઓલા સિમેન્ટ નાખી ઓલા બનાવવા પડે ને હેઠે, એવડે બનાવવાના છે. તો આપણે જોવું પછી સાંજના બનાવવાના છે થોડાક. આજમાં છે ને ભાઈ બંધણમાં શાક ઓછું આવેલું છે, કારણ કે પાણી જ નહોતા રે, પાણી ન શાક ઓછું આવે ને. આપણા લેમટા કાઢે બહાટી લેમટા આવેલા છે ઘણા બધા, ને આપણે બંધારણમાં લેમટા આવેલા છે. તો આ તગારામાં ખોટ જેવું આવી જાય ને એટલે લેમટા આવે. ને ટલકા ટલકાવાળી છે ને એને વરી કહીએ છીએ આપણે. ઝીંગા છે એક નંબર, પણ થોડાક છે ને આજ ઓછા છે. તો મિત્રો હું તમને જે ઓલી વાવઠી બનાવવાનું કહેતો હતો ને એ અત્યારે ફાઇનલી ઓલો આવી ગયું, રાજભાઈ બનાવી રાખ્યા ને અંધારા જેવું થવા માંડ્યું. બોલો તીવાર ઠેઠ મેરે એવું વાવઠી બનાવવાનું, કારણ કે તાવથી છે ને ઝાર બનાવ્યા. અત્યારે પવન છે જોરદાર, મોજો છે થોડો થોડો. હા રાજભાઈ જો ઓલું સૂકું મારે એટલે છે ને ઓલું સટકી ન જાય કા.
સિમેન્ટ અમને સટકી ન જાય યાર.
આ તો ડબલા આવી ગયા, ઈ એમાં ઓલા ભરી દેવાના એટલે રેડી થઈ જાય. જો આમાં તો મારી દીધેલી છે. પછી એને 2-3 દી સુકાવા દેવાની ને પછી ચડાવી દેવાની છે વાવઠિયું. કેમ એમાં? આગળ છે ને ઓલા ડબલામાં આગળ ખાઈ ખામાં ઓલા વાહડા ઊભા કરી ને ઓલું ભરી દેવાનું સિમેન્ટનું. આ તો ઝાર બનાવ્યા આજ એટલા 3-4 છે કે 5 છે, 4 છે, કેટલા છે? 5 છે ભાઈ આજનું ઝાર. શિવરાજભાઈ શું કરો તમે? હે શિવરાજભાઈ આટા મારે. આગળ છે ને આ આગળ સિમેન્ટ ને આ સૂકું મારવાનું તાર થાય ને એટલે આપણે એક ડબલામાં ભરી લેવાનું થાય છે. તો ઓલું છે ને કરવા આવ્યા ને તો અંધારું થઈ ગયું ફૂલે ફૂલ, ને હજી ઓલું બનાવવું પડે એમ છે. આ રીતે બનાવવાના છે આપણે. એક એક બની ગયું તૈયાર, એક હવે બને છે ને હજી ત્રણ બાકી છે. બોલો રાજભાઈ બનાવી જાય
આગળ પડી જાય આપણે.
એમ છે. પવન છે ને બહુ બહુ ટાટો ટાટો છે. ને આ નીતિનભાઈ આવી ગયા. રવિભાઈ તો અહીંયા હતા જ આપણે. બધા બધી રાખી રાખીને આ તો પાછું તગારું આવી ગયું એટલે છે ને આગળ હવે તરત જ બની જાય. આ બનાવતા કે વાર જ ન લાગે કા, પણ આપણે અંધારે લીધું ને
એટલે થોડીક વાર લાગશે.
એટલે થોડીક વાર લાગશે.
આમાં પછી નાખી દઉં, પણ હવે ટર્નિંગ નાખી દઉં.
કેમ નાખી ગયો? પાણી થોડુંક વધારે છે ને, આમ પાણી થોડુંક છે ને વધારે છે ને એટલે એવું રહી છે. બાકી અત્યારે અંધારું છે ને ફૂલ એમ ફૂલ. બાકી આપણે મસબા લબુચા કેમ કોઈને કાંઈ નથી થતું ને આપણે મસબામાં લબુચા થાય એમ છે. તે લાઈટ થાય આપણે અહીંયા ઘરની. આપણે વાડામાં છે ને બનાવતા હોંઠી શું કઈ હોંઠી રાતે એવું કઈ બોલો આપણે તો જોયું એમ છે. તો તમને આજનો વિડીયો કેમ લાગ્યો ને એ કોમેન્ટ કરી નાખજો. અને વિડીયો છે ને આપણે આવ્યા જ કરીએ માછલાના ને બધા એવા, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો એટલે છે ને વિડીયો તમને મળ્યા કરે. હાલો તો મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરાન.